શ્રીમદ્ દેવી ભાગવત સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ દેવી ભાગવતના અત્યાર સુધીમાં આપણે 28 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 29મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ભગવાન નારાયણ કહે છે, નારદ, પ્રાચીન કાળમાં યાજ્ઞવલ્ક્ય નામના એક જાણીતા મુખ્ય મુનિ હતા. તેમણે ભગવતી સરસ્વતીની સ્તુતિ કરી હતી. તેમને જ્યોતિ સ્વરૂપ મહામાયાના દર્શન થયા. દેવીએ તેમને કહ્યું, મુનિવર, તમે સુપ્રખ્યાત કવિ થશો. ભગવાન નારાયણ કહે છે, નારદ, સ્વયં ભગવતી સરસ્વતી વૈકુંઠમાં ભગવાન શ્રી હરિ પાસે રહે છે. ગંગાજીએ એમને શાપ આપ્યો હતો, તેથી એ ભરતખંડમાં તેમની એક કલાથી પધાર્યા. નદીના રૂપમાં એમનું અવતરણ થયું. ચતુર્માસના પૂનમના દિવસે અક્ષય નવમી ક્ષયતિથિ તથા વ્યતિપાત, ગ્રહણ અથવા અન્ય કોઈ પણ પુણ્ય પર્વના દિવસે જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક સરસ્વતીમાં સ્નાન કરશે તેને વૈકુંઠ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય પ્રથમ એકવાર મુંડન કરાવે અને પછી દરરોજ નદીના જળમાં સ્નાન કરે છે તે ફરીથી માતાના ગર્ભમાં આવતો નથી. સૂતજી કહે છે, હે શૌનક, ભગવાન નારાયણની વાત સાંભળીને મુનિવર નારદજીએ ફરીથી તેમને પૂછ્યું, સત્ય સ્વરૂપા પુણ્યપ્રદા શુભપ્રદા ગંગાજીએ સરસ્વતી દેવીને શાપ કેમ આપ્યો? ભગવાન કહે છે, નારદ, આ પ્રાચીન કથા તમને કહું છું. લક્ષ્મી, સરસ્વતી અને ગંગા આ ત્રણે ભગવાન શ્રી હરિના પત્નીઓ છે.
એકવાર સરસ્વતીને એવી શંકા થઈ કે મારા કરતાં શ્રીહરિ ગંગા ઉપર વધારે પ્રેમ રાખે છે, તેથી તેમણે શ્રીહરિને કંઈક અપ્રિય શબ્દો કહ્યા અને ગંગા પર ક્રોધ કરીને કઠોર વ્યવહાર કરવા લાગ્યા. ત્યારે શાંત સ્વરૂપ ક્ષમાશીલ લક્ષ્મીજીએ તેમને રોક્યા. ત્યારે લક્ષ્મીને પણ ગંગાનો પક્ષ કરવાવાળી માનીને સરસ્વતીએ આવેશમાં આવીને લક્ષ્મીને શાપ આપ્યો કે તું અવશ્ય જ વૃક્ષરૂપ અને નદીરૂપ થઈ જઈશ. લક્ષ્મીએ સરસ્વતીનો શાપ સાંભળ્યો છતાં તે શાંત થઈને બેસી રહ્યા. પરંતુ ગંગા આવો વર્તાવ સાખી શક્યા નહીં. તેમણે સરસ્વતીને શાપ આપ્યો, બહેન લક્ષ્મી, જે તમને શાપ આપી ચૂકી છે તે સરસ્વતી પણ નદી રૂપે થઈ જાય. એ નીચે મૃત્યુલોકમાં ચાલી જાય, જ્યાં પાપી લોકો વસે છે. નારદ, ગંગાની આ વાત સાંભળીને સરસ્વતીએ તેમને શાપ આપ્યો, તારે પણ પૃથ્વી પર જવું પડશે. તે દરમિયાન ભગવાન શ્રી હરિ ત્યાં આવી ગયા. તે દુઃખી દેવીઓના કલેશ અને શાપનું મુખ્ય કારણ સાંભળીને પરમ પ્રભુએ યથોચિત વાત કહી. ભગવાન શ્રી હરિ કહે છે, લક્ષ્મી, તમે તમારા અંશથી ધર્મધ્વજ રાજાને ઘેર જાઓ, ત્યાં તમે વૃક્ષ રૂપે રહેશો. શંખચૂંડ નામનો એક અસુર મારા અંશથી ઉત્પન્ન થશે, તમે તેના પત્ની થશો. ત્યાર પછી તમે અવશ્ય મારા પત્ની બની શકશો. ભરતખંડમાં તુલસી નામે તમારી ખ્યાતિ થશે, હે સુંદરમુખી. પરંતુ હમણાં તમે સરસ્વતીના શાપથી ભરતખંડમાં પદ્માવતી નામની નદી થાઓ. ત્યાર પછી ગંગાએ કહ્યું, હે ગંગા, તમે સરસ્વતીના શાપથી તમારા અંશથી પાપીઓના પાપનો નાશ કરવા માટે વિશ્વ પાવિની નદી બનીને ભરતખંડમાં જશો. ભગીરથી રાજાની તપસ્યાથી તમારે ત્યાં જવું પડશે. પછી સરસ્વતીને કહ્યું, હે ભારતી, તમે ગંગાના શાપનો સ્વીકાર કરીને એક અંશથી ભરતખંડમાં જાઓ તથા તમારા પૂર્ણ અંશથી બ્રહ્મસદન પર જઈને બ્રહ્માજીના પત્ની બનો. ભગવાન શ્રી હરિ કહેવા લાગ્યા, અહો, જુદા જુદા સ્વભાવવાળી ત્રણેય સ્ત્રીઓ, ત્રણેય સેવકો અને ત્રણ ભાઈઓનું એક સાથે રહેવું વેદની આજ્ઞાથી વિરુદ્ધ છે. તે એક સાથે રહીને મંગળદાયી થતા નથી. તેથી ગંગા, તમે શિવજી પાસે જાઓ અને સરસ્વતી, તમારે બ્રહ્માને ત્યાં જવું જોઈએ. અહીં મારી પાસે માત્ર સુશીલ એવા લક્ષ્મીજી રહેશે. ભગવાન નારાયણ કહે છે, નારદ, શ્રી હરિની વાત સાંભળી ગંગા, લક્ષ્મી અને સરસ્વતી ત્રણેય દેવીઓ એકબીજાને ભેટી પડ્યા. તેમની આંખોમાંથી આંસુ ટપકી રહ્યા હતા. ત્રણેય દેવીઓ ભગવાનની પ્રાર્થના કરવા લાગી. ભગવતી લક્ષ્મીજી એમના કેશ ભગવાનના ચરણોમાં વીંટી લઈ રડવા લાગ્યા. ભક્તો પર અનુગ્રહ કરવા હંમેશા તત્પર રહેનારા ભગવાન શ્રી હરિ લક્ષ્મીની પ્રાર્થના સાંભળી તેમને કહે છે, આ સરસ્વતી કલાથી એક અંશથી નદી બનીને ભરતખંડમાં જશે, અડધા અંશથી બ્રહ્માજીને ત્યાં રહેશે અને પૂર્ણ અંશથી મારી પાસે રહેશે. એ જ રીતે ગંગા ભગીરથની સત્ય પ્રયત્નથી પોતાની કલા અંશથી ત્રિલોકને પવિત્ર કરવા ભરતખંડમાં જશે અને સ્વયં પૂર્ણ અંશથી મારી પાસે રહેશે. જ્યાં તેમને શંકરના મસ્તક પર રહેવાનો દુર્લભ અવસર પણ પ્રાપ્ત થશે. હે લક્ષ્મી, તમે તમારી કલાના અંશથી ભરતખંડમાં જશો, જ્યાં તમારે પદ્માવતી નદી અને તુલસી વૃક્ષના રૂપે રહેવું પડશે.
મારા મંત્રોના ઉપાસક અનેક સંતો તમારા જળમાં સ્નાન કરવા પધારશે. તે સમયે તમે તેમનો સ્પર્શ અને દર્શન કરીને બધા પાપોથી મુક્ત થઈ જશો. હે લક્ષ્મી, મેં તમારા પ્રશ્નોનું સમાધાન કરી દીધું. ત્યાર પછી ત્રણેય દેવીઓ ભગવાને જે આજ્ઞા આપી હતી તેને અનુરૂપ કાર્યમાં પ્રવૃત્ત થઈ ગયા. તો અહીંયા શ્રીમદ દેવી ભાગવતનો 29મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 30મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ દેવી ભાગવત સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી નવદુર્ગા માતની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.